મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
મારું હાજુ આ જનવર ખરું ને એ જબરજસ્ત ખતરનાક લાગે હો મને. એની બીકમાં જ બીકમાં તો દોતો ઊભા ક્ષેત્રમાં પરપતિ મારી અને અત્યારે મારે વલ્લા પર ચડવું પડ્યું. પણ આ ભોનો એનું બે જ જાય ને ખરા ટાઈમે સીથોથી મારી ચોક છટકી ગયો તે તો લવનો કર્યો નહીં. પણ હવે કરવાનું તો કરવાનું હું, ગમે તે કરી મારા વચ્ચે ઉતરીને જવું પડશે. પેટમાં વચોરા બોલવામાં ભૂખાઈ લાગી છે અને તરસે જબરજસ્ત લાગી છે. અને મારું હાહુ આ જનવર ખરું ને કોકને પોજરામાંથી છોડી મેલ્યું હ. ના હોય તો તો ગિરનાર બિરનાર બાજુ મૂક્યા હોય તો સારું હતું, પણ મારા ઓછો આ બાજુ જ છોડી મેલ્યું. ઊભા ક્ષેત્રમાં અવાજ આવે, કંટાળી નાખલે દોઈ હા હે ચરી ગયો, વલ્લા પર ચરી ગયો છું. અમે ગમે તે કરી નેચો ઉતરી આ બમકાઈ જ મેલું ઘેર. બોનાન તો આબુ હોય તો આવે, ના આબુ હોય તો પૂંછડા મારી. પેલા હજુ તો ફોસલાઈને હું એન્ડો મોકલ્યો હ અને હું દોડીને આવતો રહ્યો હું. એની તો હું દશા આવી છે તો રોમ જો ને એ તો થઈ પડશે, પણ હું તો મારો જીવ બચાવું ને. આગળ ઉતરવાનું કરે વલ્લા પર ચડતા તો ચડી ગયો, પણ ઉતરવાનું છે જ ના. ભૂલ તો પડે તો મારું દાંતું તૂટી જવાનું હ. અવાજ આપવા માંડ્યો એટલે મારું હાહુ ચેઈ ચેઈ થઈ ગયું કે હું આઈએ પાછો અવાજ આપવા માંડ્યો આટલો નજીકથી જ. હું હવે શું કર્યું, વલ્લા પર બેસી જાઉં કે ઘેર જાઉં કોઈ ખબર જ પડતી નહીં. અને જો ખેતરમાં થઈ જાય તો મારું હાહુ જો જોગન ફરું કને જ અવાજ આવે હારે. જબર કાઠું કર્યું છે. હું શું કર્યું અમો એકનથી મારા પોહન તો કઈ હથિયાર નહીં, નકર પિક્ચર પૂરું કરી નાખું એનું. ગમે તે કરી પણ કાઠી થાતી કરી અને નેચર ઉતરીને જતો તો ઘેર જતો રહું, નકર હું એકન વખત જનવર તો મારે એ પેલા હું મરી ગયા તો છે ને પૂછે બીવાવું નહીં. અવાજ તો પાછો આકલામાંથી ચોક આવવા માંડ્યો હ. મને લાગે યો મને પાડા પણ હું નહીં પાછો આવો તને મારા હમું આવો તા અચ્છલ તાકાત હોય તો. અમે ઉતરું છે રીતના હું જબરજસ્ત ફસાઈ ગયો, ચડતા તો ચડી ગયો ઉપરમાં, ઉતરવાનું કઈ રીતે મારે? હા, ગમે તે કઈ જીવ બચાવવા માટે કોક કરવું પડશે મારે. મારું હારું અવાજ તો જબરજસ્ત આવે હે લ્યા હો.
મારું હરું આ સહુ કોઈ સમજાતું નહીં. જબરજસ્ત ચાર પાંચ દાવાથી એવું ચેરી થઈ ગયું ને, દેખાતો તો નોમે નહીં. હાથમાં આવે ને એક જ ઢેખારીનું ભોડું લાલ ચોર કરી નાખ્યું. પણ હારું આ તો કોઈ ના માણસમાં હ ના કોઈ વાઘ ચિત્તામ ના કૂતરામ બલિયારામ કશું નહીં. આ અવાજ હે ને આવે હલ્યા રે. મારા જગ્યાએ કોઈ બીજો માણસ હોય તો ચન્ની ફાટીને હાથમાં આવી હોય નહીં. આપણે તો બીવા હોય એવા નહીં માણસ, ગમે તે જ ના હોય એનો ખેલ ખતમ કરી નાખું. પણ હાથમાં આગળ આવે તો આને ખબર પડે કોઈ અગવત્તી તો નહીં. હારું જો જવું એકન અવાજ આવે હા અલોપ થઈ જાય કેવું થાય છે જે હોય. આ વખત અવાજ આવે ને ઢેપુ હાથમાં જ રાખવા દે. જે બસથી અવાજ આવે જોઈ રહ્યો દેખાય. આજ તો તારો ખેલ ખતમ. જે હોય એ આપણે બીવાવે એવા નહીં.
જોયો ને, હું તો જઈ ટોપો ઉપાયો હ. આમાં આગળ આવવા દે, ખાલી આગળ આવી જાય ને તું એના દોચ પાડી નાખું. એક મેલું કાજે હજી કાજે બધી તાકાત કાઢી નાખું અને કિલો લોહી બગાડી નાખું. હજી ખબર નહીં મારી. આ જોયું ગોછારું છે, જેવું તેવું હછા નહીં લીધું. ઘેર જ જવું હ, પણ ઘેર જતા જતા એ મૂકવું નહીં, મોહન સેફટી રાખવાની છે. એને ખબર મળે કે છેડના માથે હવા છેડ મળી ગયો હો અને પૂરું કરી નાખું. પછી ટ્રેન્ડિંગમાં મારો ફોટો આવી જાય કે અને જંગલી જનાવર મારી, એ પાછું ખતરનાક. પણ આગળ આવે તો ને કે ત્રણ દાડાનું છતાં છતાં કરે તો એ મળતું તો છે નહીં. બધા ચોકન છે ચોકન નહીં, આમાં શું ખબર પડે? એ જે અમારાથી બીવાય કે અમે એનાથી બીવાઈએ? એ અમારાથી હો છે તું દૂર ફરે છે, પણ હાથમાં ખોરવું તો ખોરવું ચોકન નહીં ને, કશો વાંધો નહીં. આપણે રાગઈને ધચ્છો પકડો ઘેર અને આગળ આવી જાય તો પછી એની વાત પૂરી. પાછું ઓમથી અવાજ આપવા માંડ્યો પાછો. અમને ઓમથી આવતો હતો, પાછો ઓમથી ઓમ આવે. હજી મને કોક કરવું પડશે. તારું બે હાખા.
હારું હા કોઈ સમજણ પડતી નહીં. મરદનું બચ્ચું હોય તો હમું નાઈ જાય મમ્મી સાથી. એ આ બંકો ઓછો નહીં, એકી પર તો માઠી ખાતર કરી નાખ્યો એવો છું. લે.
અરે આ તારે આજ તો પરી જ્યો જાનવર, જબરજસ્ત અવાજ આવ્યો હોય. જે હોય આજ તો એકંજનીનો પિક્ચર પૂરું કરી નાખું. ઊંચું કરીને ટોટિયા ખભા પર નાખીને ગોમમાં લઈ જાઉં. આખા ગોમમાં લઈને ફરીને બતાવો જો મરદ બની જાઉં પણ નહીં. જે હોય એને મરવાનું તો મારા હાથે જ લખેલું હતું. અલે આ આ તો બીજું જનાવર પડી ગયું લે.
અરે અચ્છા, કોણ અલે?
એટલે રોમા તમે શું કરો યાર હોય?
અલ્યા, મારો હાહુ જબરજસ્ત જે ખાયો કોકને છોચો એનું વ્યાજ જાય હે ને. ભલા કોણ છે આટલામાં? પણ ખબર જ પડતી નહીં. હું લેવા આવ્યું છે ને કોઈ સમજણ જ પડતી નહીં. એક તો હવારવાનો દોડ દોડ કરું છું જનવરના પાછળ ચેરી ચેરી, કોઈ સમજે હરખી રીતના ઘેરે જવા મળતું નહીં. મોજ મોજ જબર્યું લઈને નીકળ્યો તો મોટો ખોભો અને કોકને દેખાડો તો એની મેલ્યો ને તે મારે તો બે આંચકો ભાગી ગયો, ફાયદે એવો આવ્યો ને ચક્કર થઈ ગયા મન જો.
પણ હું લેવા આપવું પડે તમારો એકન.
અલ્યા, તારો હગલો તને ખબર નહીં, આ બે ત્રણ દાડાનો ગામમાં હાહાકાર કરી નાખ્યો છે વગેરે. પેલું જનવર કોક આવ્યું હોય તે ભયંકર અવાજ કાઢે છે, મારું હોચ્યું હાથમાં તો આવતું જ નહીં.
એ તો સાચી વાત, હું એ જનવાના કરીને તો યાર તૈન દાડાથી ખાવા પીવાનું છોડી દીધું હ. જો ત્યો ખોરતો ફરું પણ યાર હાથમાં જ નહીં આવતું યાર.
એ વાત તારી સાચી છે. આમાં હા ને આખા ગામમાં મેં એવું કીધેલું હોય કે હું મરદમાં મરદ, હું ગમે તેવું વસ્તુ મારા આગળ આવી જાય ને, વાઘ આવે, ચિત્તો આવે કે ભૂત આવે કે ભૂતરી આવે, તો આ બંકો નહીં બીવાતો. અને
તે આય તો બંકો બીવાય એવો હ. હું એ ગામમાં બધાને કીધેલું હ કે આ બંકો હ ને ગમે જેવું રાતે બે વાગે પોણી વારવા જાઉં તો એ કોનાથી ભૂત પ્રેતથી બીવાયો નહીં હું.
એટલે એ તો તારી વાત બધી સાચી છે, પણ કોકને ખબર પડશે ને કે જન્મથી બીવાઈ નાના આવતા રહ્યા હ, તો મારી આબરૂ જતી રહે ને મારી મૂછો ને.
એ બીવાય બીજા, આપણે ના બીવાય કોઈ દાર કોઈ નથી. એમાં તો હે ને કેટલા મી ઢેખારા માર્યા જનવરને, પણ મારા હારું એ કઈ અડતો જ નહીં ને, દેખાય તો ઓર્ડર નહીં ને.
એક મિનિટ, એક મિનિટ, તને દેખા તું મારતો તો જનવરોને એમ તું
ઓ યાર કીધું આ તો ચોક અટકમ પચ્યો, અંધારામ તીર મારું ચોક વાગી જાય તો મારું કોમ થઈ જાય ને, બહાદુરનું બચ્ચું ગોમમાં ના સાબિત થઈ જાઉં હું.
એટલે જે ખારો આમથી આવ્યો એ દેખાવથી તો નહીં માર્યો
પણ હું તો આમથી આવ્યો, ઓમ પાછળથી આવ્યો, આ બસથી આવ્યો મેં.
કે પછી તને જે ખારો કને માર્યો એનું બે જાય એની થાથરી બોજવું જે ખારો કને માર્યો હાથમાં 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 આવી જાય ને મને કે જે ખારો કને માર્યો જનવરની બધી રીહ ના પકાડી નાખું.
એટલે દેખારો પણ મારી વાત સાંભળો, દેખારો મારવા હોય મારે, પણ તમે આવું અવરું શિવરું બોલશો નહીં.
હા,
ગમે જેવો હોય બાપડા ભૂલથી વાગી ગયો હોય.
કશો વાંધો ને, કોમ કરીને આપણે બેહા ને આ જો બધું ઉપાડી અને સુખ શાંતિ ઘેર પકી જઈએ.
હા હા.
આપણે જનવરને પકડ, આપણે તો વન વિભાગ વાળાને ફોન કરી દઈએ, ઘેરે પકડી જાય રે.
અને વન વિભાગ વાળા આખા ગામમાં બૂમ પાડી પાડીને કીધેલી કે આ બંકા કોઈ નથી બીવાય એવા નહીં, આપણે બીવાઈને જશું તો ગામમાં વેલ્યુ રહેશે આપણી.
એટલે જે થવું હોય થશે લ્યા, તું એની કઈ ચિંતા કરા, તું ઘેર હેડવાન કરજે.
પણ રોમા કાકા આપણી આબરૂ ઇજ્જત નું હું લોન એમનો છોકરો આપણો મેનો મારશે કે ખાલી બોલતા જાવ રહા આવવાના કરતા કશું નહીં ને. આ આ હું લઈને હેડો હતી તમે?
આ મીએ જાનવર મારવા માટે હારી લીધું તું.
હા,
હાથમાં જાય ને તો એને ભમાઈ નાખું ભમેરાના જેમ, પણ મારું હાથું હાથમાં જ નહીં આવતું લ્યા. અને હું હા
અને તમે ભમી ગયા ની અંદર? તમે ભમી ગયા?
મને કોકને ભમાઈ નાખે, કોકને દેખાડો મારે, એનું બેટ જાહે ને એનું જરબું તોડી નાખું, જાનવરના પેલા ફાડી નાખું, એનું ચક્કુ ગાલી વચવા બાદ કરી નાખું, ક્યાં કે દેખાડો માર્યો. અરે એ તમારી છાછલી બોધું ચિયો થલે એકન.
હારું ટેકારો તો મેં મારે હા ને રોમુ કાકો જીવન તેવું બોલો, મને હું કહું સાચું તો બોલાય નહીં ને આ જોબન જોબન મને ભમાઈ કાઢવો નહીં.
અરે તું શું વિચાર કર, નબક ગયા હે, મને એકલા બીક લાગે છે.
અજનમાં નહીં પકડું.
અરે ભોલામ તું જાનવરને બનવર જાનવરનું તો આપણે શું કરવું, કશું નહીં થતું. એ તો વળી બીવાઈ બીવાઈ આખો દાડો કાઢ નાખ્યો. હું ત્રણ દાડાનો અહીંયા ડોચો કરું છું હું ને ભેટ.
હારું હેડો તાર નહીં પકડું, નકર ચોક મારું હારું આખા જંગલમાં ચોક આપણો ફારી ખાશે તો.
એ વાત સાચી. અને હું કહું ના હોય તો આપણે હે ને બોમ્બ લાવીએ પેલા બાઉદ વાળા, અને જોકન અજય જા બોમ્બ નહીં જા પેલા બોમ્બ તો ભાગો કરે રે, અને જોકન અવાજ આવે ને કે ફૂસ લઈને ફરગાઈ નાખી હોક મરી જતું.
જ્યાં મિર્ચી બોમ્બ લબ્બા કૂતરી બોમ્બ. હા, અને કોક મોસ બોસ હોય ફૂટી જાય તો ભેગું.
એ એ બધું ના કશું કા તું હેડ મારા હંગાત બોલા ચાલે વગર સમજે.
માર તો ચોક માતાજી જઈ ચોક મઘુ જઈને ચોક બાધા રાખવી હોવાની.
અરે ને બાધા ના રાખવાની લ્યા જાનવર.
પણ મારું શેતર પોહન યાર, માર તો રાત દારો હોય કે આપવા જો યાર, રોજ રોજ આવી તો બીવરાવો તો.
મારી વાત પર આ જાનવર ખરું ને જોકન ફર્યા કે ચેહી ચેહી ફળ ખાઈએ એ જે આપણને ભાવ આપણે નહીં પાછા બોલ.
હમ આમ બીજા કોઈને નહીં બીવરાવતું, આપણને જ બીવરાવે છે.
એ તો મને શું ખબર કે આપણે બેને જ બીવરા કે બીજાને બીવરાવે, કોઈને આપણે વાત કરી કે આપણે કોઈને વાત કરીએ એકબીજાને લાચારીમાં.
અને તમારો ભોનો તો એ ચો જોતા
ભોનો તો એનું બે જાય તોય ફરપટી મારી નાખી ગયો. મને લાગે ઘેર પોકી ગયો છે, અમુક ઘેર ગયો જ નહીં, તને ઘેર પોકી ગયો લાગે.
ના હોય.
પણ મને ઘેર છુપ ચોંચી તું પોકાઈ દે હેડ નબજે.
હા હા રેડો, આપણે ખોરું નહીં, નકર નકર વગરામ ફારી ખાશે આપણને.
જોયું ને જેવા ઊભા બાવળિયામાં દોડતા થઈ ગયા ને આમ તો મોટી મોટી આગતા હતા કે અમે મરદના બચ્ચા છીએ ને અમે સિંહથી નહીં બીવાતા, વાઘથી નહીં બીવાતા. જોયું ને?
જોવા તો મળી જ ગયું ને. આ પાંચસો વાળું ફિકર એમને નહીં લાવ્યો અમે હું. આ ખરું ને, આ ઓનું પોણી માપવા જ લાવ્યો હતો. આર્યા જ બે જણા આપણો ગામમાં બેસીને પેલા બોકરા આપણી આબરૂ કાઢી હતી, ખબર હે ને?
હમ.
પોણી વારવા જતા હતા આપણે દાર, એટલે કહેતા હતા ખબર હે? તમે દારા દારા પોણી વાળો, કારણ કે તમે બે માઈક આંગલીઓ, માઈક આંગલીઓ, આપણે માઈક આંગલીઓ કીધી તે બે હોય, એટલે મારે આ પેતરો કરવો પડ્યો. અને જો આપણે ડોહલો ને ડોહલો રોમલો રોમલો એને બહુ ચૌદસ્યું હે પાછું, તને ખબર, એને બહુ તે ગોહ કરતો હતો કે અમારા વખત તો બત્તીઓ નથી, અમે તો ફોનો સોલા લઈને પોણી વાળવા જતા, આમ ભૂતોના અંગાત અમે લડતા. આમ પેલું પેલું નહીં પેલું પાઘરાનું પેલું અર્જનિયો એરીએ પાછું એને પેટ ભરતો હતો.
હમ.
જોયું ને ત્યાં ઊભા બા એમ ત્રણ દાડાના હાથ શિષ્યો લેવા લેવડાવી દીધા હી તો.
હા, પાછા બદવા તો નતા દેતા કે અમે આવા ડોન છીએ ને અમે કોઈને નહીં ગોઠતા ને બોકરા.
અરે ડોન ફોને ડોને નીકળી જાય કે ફોને નીકળી જાય, બધું નીકળી જાય. ઊભા ઊભા બાવર એમ ચેવો દોરા અને પેલો ફોજી લઈને ફરે તો આ જો આ ખરું ને, આપણે ફિક્કર એમને નહીં લાયા, ઓમ બીવરાવા માટે જ લાયા. તે દાડો તો તે દાડે એન્ડોમ તો જસ દોર આયા હતા ઓન તો તાન આના તો ઉભાય નતા રહ્યા.
ના હોય.
આમ તું જોવો તો આમ જોની મૂતરી ગયા હોય ને એવું કરતા હતા. રોમલું તો રોમલું એમ તો હા ખા ઘેર જઈને બીવડાવું રાતી.
ના હોય.
એને તો બોરો બંનો કરવાનો, કારણ કે એ બહુ ચોદોશી હોય.
તો પા મોટી મોટી ચા ફેંકતા હતા, અમે તો કે મરદ છીએ ને અમે તો ડોન છીએ ને કોઈનાથી બીવાતા નહીં.
અને આ સાતીમાં બે બાલે ઉગ્યા નહીં, હારા પૂંછડાના મરા દે રે. તું ખાલી હેડ ભૂતર હેડ.
હા.
હવે અમે પિક્ચર પૂરું થઈ ગયું, અમે ઘેર નીકળ્યા છે.
હમ.
હવે આ પકડ તું
બધા પોંચવાળા ફિકરની કમાલ છે તાન.
મારી વાત ભર. હવે હે ને આપણે ચેરી ચેરી જવું નહીં, આગળ રહીને હોજા ઊંઘે ને પેલા તો બરોબર પેલો રોમલું ખરો ને, રોમલું ડોહલું, એને રાતે ઊંઘે ને એટલે આગળ પાછળ જઈને અને દિવાલે જઈને અરે અવાજ પાછો સોરી મેલવાનું ચાલુ કરી.
હમ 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 ના.
જો ખાલી હું તને સંભળાવું જો, અરે આમાં અરે અવાજ કાઢ, આમાં જુદો અવાજ કાઢવાનો, અરે અવાજ કાઢવાનો જો ખાલી આ જોયે ને મેં જેટલો ભયંકર અવાજ નીકળે નીકળતો નહીં કોઈ.
હા, જબ્બર નીકળે યાર.
એટલે મારી વાત ઉપર ખાસ કરીને પેલો રોમલો ખરો ને રોમલો, એને એને બરાબરનો કરવાનો હોય.
હોવા,
ગોમમાંથી બહાર ને નીકળે ને એ ક્ષેત્રમાં તો અપ્પુ સાબન મમ ભૂલી જાય.
સાચી વાત.
ખેતરમાં તો આમ લવણો નહીં કરે, એ નહીં આવે પેલો નહીં આવે, કારણ કે બે બેવાનો પોણી માપી લીધો હોય. બહુ તે દાડ બહુ ચૌદશે કે મારા મગજમાં એવું થઈ ગયું ને કે કોક તો એનો આઈડિયા કરવો પડશે. પણ આ પાંચસો વાળું ફિક્કર લાવ્યો ને એટલે એવાનું પોણી મપાઈ ગયું. પાંચસો વાળું ફિક્કર અને એક લાખનું પોણી મપાઈ ગયું ને.
હા હા હા
હવે આમ બરાબરનો ટાઢિયો તાવ. હજી તો હજી તો આખી રાત ઈવોને હેરાન કરવાના આ રીતના ને આ રીતના. કોક ભૂવા બોલાતા બોમણ બોલાવતા ગમે તે કરતા. પાછા કે વન વિભાગ વાળા બોલાવે જનવર પકડવા. જનવર હોય તો પકડે કે નહીં કોઈ.
હા. આ પાંચસો ફિકર હોય, પાંચસો ફિકર હોય, આપડે બહાર નહીં પડવાનું.
પાંચસો વાળું ફિક્કર જ આપણે બહાર નહીં પડવાનું, કશો વાંધો નહીં. લે હેડ.